ધરમપુરના વિલ્સન હિલ હાફ મેરેથોન મોન્સૂન એડિશનમાં 1 હજારથી વધુ દોડવીરો દોડ્યા. આ મેરેથોનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, એમપી, દિલ્હી સહિતના સ્પર્ધકોએ ભાગ લીધો. ધરમપુરના પર્યટકોના આકર્ષણનું કેન્દ્ર ગિરિમથક વિલ્સન હિલ ઉપર Lions club of Dharampur state આયોજિત અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત Wilson Hill Half Marathon Monsoon Edition 2.0 યોજાઈ હતી, જેમાં રજિસ્ટર્ડ દેશભરના 1 હજારથી વધુની સાથે આફ્રિકન દેશ ઇથોપિયામાંથી પણ પાંચ મેરેથોન દોડ્યા હતા. સેવ the water અને વોટર હાર્વેસ્ટિંગ, જળ બચાવ અને જળ સંગ્રહના ઉમદા હેતુ સાથે race category 21.1 kilometre half marathon, 16 kilometre 10 mile run, 10 kilometre time run અને 5.0 કિલોમીટરની ફન રનની આ મોન્સૂન મેરેથોનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, એમપી, દિલ્હી સહિત સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
Lions Club of Dharampur State દ્વારા આયોજિત, શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત Wilson Hill Half Marathon 2.0 Monsoon Edition, supported by Sunday Sport Club of Valsad and supported by Gujarat Police and Gujarat Forest Department. ગુજરાતની સૌથી પહેલી મોન્સૂન હિલ મેરેથોન કોન્સેપ્ટમાં આ બીજી આવૃત્તિમાં મોર દેન 1,000 પાર્ટિસિપન્ટ્સ, 1,000 લોકો કરતાં પણ વધારે લોકોએ ભાગ લીધો છે. ખાલી ગુજરાત નહીં પણ ભારતના દરેકે દરેક ખૂણાઓમાંથી પાર્ટિસિપન્ટ્સ આ ઇવેન્ટમાં ભાગ લઈ ચૂક્યા છે અને એક ગર્વની બાબત કહી શકાય કે ઇથોપિયાથી ચાર પાર્ટિસિપન્ટ્સ આજે આપણી ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરે છે. So it's a big privilege. ગુજરાતની સૌથી પ્રથમ હિલ મોન્સૂન મેરેથોન એ કોન્સેપ્ટ આજે એટલો લોકપ્રિય બન્યો છે કે ધરમપુર, આજુબાજુના ગામડાના લોકો પણ આ મેરેથોનમાં દોડવા આવે છે. આ મેરેથોન એક ઉમદા હેતુથી કરવામાં આવી છે, જેનો હેતુ છે સેવ the water અને વોટર હાર્વેસ્ટિંગ. જે પાણી વહી જઈ રહ્યું છે એને આપણે બચાવીશું તો આવનારી પેઢીઓ માટે કામ લાગશે. આ સુંદર મજાના, સરસ અને આવનારી પેઢીઓ માટેના મેસેજને લઈને આજે 1,000 પાર્ટિસિપેન્ટ્સ દોડ્યા છે. સંપૂર્ણ ઇવેન્ટ મેનેજમેન્ટનું આયોજન લાયન્સ ક્લબ ઓફ ધરમપુર સ્ટેટની આખી ટીમે સહિયારા સાથ અને અથાગ પ્રયત્નો છેલ્લા 6 મહિનાથી આની તૈયારીઓ કરીને આજે એને સફળ પરિણામ સ્વરૂપમાં એ આપની સમક્ષ મૂક્યું છે. Thank you, thank you so much.
Shrimad Rajchandra mission Dharampur, જે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર છે, તો પૂજ્ય ગુરુદેવશ્રીએ ખાસ આ ઇવેન્ટ સાથે આપણી સંસ્થાને જોડી છે, કારણ કે પૂજ્ય ગુરુદેવશ્રી એક આધ્યાત્મિક ઉત્થાન સાથે ફિઝિકલ ફિટનેસ, મેન્ટલ ફિટનેસ પર પણ ભાર આપે છે. એટલે આપણા ઘણા યુવાનોએ પણ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે અને આ એક કોઝ સાથે જોડાયું છે. એટલે જે એડ્યુકેશન કોઝ છે, એવી રીતે એન્વાયરમેન્ટલ કેર એ પણ આપણી સંસ્થાનો એક મોટો કોઝ છે, જેમાં આપણા આશ્રમમાં પણ ઘણી ઘણી જે વ્યવસ્થા થઈ છે, જે પ્રવૃત્તિઓ થાય છે, એમાં પણ rain water harvesting, solid waste management, કેવી રીતે પર્યાવરણનું આપણે ધ્યાન રાખી શકીએ અને એમાં પણ ખાસ પાણીનું, તો rain water harvesting, soil biotechnology, આ ઘણી બધી આપણી ત્યાં પ્રવૃત્તિઓ ચાલે છે. તો એ રૂપે પણ અમને આ કોઝ સપોર્ટ કરવાની ઈચ્છા હતી, એટલે ટાઇટલ સ્પોન્સર તરીકે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર જોડાયું છે અને પૂજ્ય ગુરુદેવશ્રીએ ખાસ આશીષ પાઠવ્યા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.